એટલે રમતા કયું
શું એટલે ભેમલા, શું હતા રે?
એટલે હેળો ને અમાર ધંધાનો ટાઈમ છે, ઉભા થો ને પેલો હેળો.
ચાની ગયો.
ચા કને મેલ્યો?
જાવ તો તને પાતો.
હળો હળો હેડો, કુટુંબ મોડું થઈ જાય એનો રાત કેટલા વાગે આવશે?
મારા વર્ષની ઉધરસે તેથી
તો પપ્પા હળો તો ફટાફટ.
એટલે કપડા બધા આવી જતા અંદર.
હોવે હોવે, બધા આઈ ગયા.
શું હોય અત્યારે? બાજુ બાજુ વાળા ગામમાં જઈએ કે નવરાત્રી નો માહોલ એ મોટો બહુ હોય.
હા હા, વાત સાચી. હળો
બાતે તે યોજના લઈ કૂતરા કઈડીશ તું, કૂતરા કઈડાઈશ.
બાંધો બાંધો પછી એ આ હળો હળો કાઢો હેળો, આપણી સાયકલ ક્યાં?
હા રહી સાયકલ.
સાયકલ આવે છે.
હોવે.
ના હેળો કાકા, હેળો, મોડું થઈ ગયું, હેળો હેળો હેળો, સાયકલ લઈ લો.
ના રે તો ખરો કેમલા. લે સાયકલ આપજે છોકરા.
ના પૂજા ડોહા.
લે હાલ
લે આપને છોકરા.
હાલા.
ના.
લે દોહા, દસ રૂપિયા આલો, છોકરા ચોકલેટ લેવા સાયકલ લાવે.
લે લે દસ રૂપિયા રાખ લે. એટલે હોની નો ઠરી આવ દે. હું આપું ઘરે જ હમણાં ઘડીક રહીને હો.
હે લે આ
જા જતો ઘડીક. જે હોની નો રાખ ને હમણાં પડી જોત મને જ જડી અબિયાલ વચ્ચે હોવે.
એવું હેળો હેળો હેળો, દવા દે હેળો બરાબર.
ભાઈ સાયકલ ઉસી ફાવે મને ખબર હે ને તને.
તો હું લઈ લો લો.
તો તું હમણાં મને
એ ડોહા, ધોતિયો હલવાઈ રહેવાનું હોય તમારું.
શું હલવી રે હલવી રે.
આ સીટમાં તો ધોતિયો ફાટી ગયું હોય.
બેહી જા.
બેસી જો સાયકલ બેહ ઉપર.
સાયકલમાં બેહી જા.
આ બેસી જો.
હમ લે પાસે બેહી જા તું.
એટલે ફાવશે નહીં ડોહા, નહીં ફાવે મને.
લે લે
હેડો હેડો, હેડતા આવો હેડો.
મેં સાયકલ લઈને આવું.
હવે તું સાયકલ લઈને આવો.
આમ હાથ પાડ ઘરે ને તો હાથ પાડો પડે.
આવજો.
લે તુજે વણક આયો હોય.
લે લે ડોહા, પાડતા નહીં મને. હરવે હરવે જવા દો. એ હાલો લુગડા, એ લુગડા.
હા એટલે પાડી છે.
આ ડોહા પાડતો આગળ. એટલે હેડો, હું સાયકલ લઈ લઉં. આકા દો તમે, હેડો
હવે વળી પાડશે ખરો.
લે હેડો, હું આખી લઉં સાયકલ. હેડો બેહો તમે, હેડો ફટાફટ બેહો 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 ફટાફટ હેડો.
એટલે પણ મને બીક લાગે યાર પડવાની.
અને આ બેહવાનું હોય. લે ફટાફટ બેહના ડોહા, ધંધાનું મોડું થાય. હેડ જલ્દી જલ્દી, બેહ બેહ.
હાલ ફેર આ પર તન તો હારો કરીને એક સ્કોર્પિયો ગાડી લાવવી હે.
હા યો અલ્યા, એ તો તો મજા આવશે સ્કોર્પિયો લાવવાની. હેડો એ આ હા, બૂમ તો પાડો, લુકડા આયા લુકડા, બૂમ પાડો.
રોજો પાહો. લે લુગરા આયા લુગરા.
ઓમ કરો બોલ.
લે કોઈ હે લે ઘરે?
લે લુગડા લઈ લેજો.
લે
લા લુગડા આયા લુગડા.
હેડો, નવા નવા લુગડા હે લુગડા
એ નવરાત્રી પ્યારે એવા લુગડા આયા.
લે શું લાયા ડોહા?
લા લુગડા હે લુગડા.
લુગડા લુગડા.
રૂકડા હે?
હોવા હોવા.
હવે નવા લુગડા લાયા હે,
લે મંગા રૂકડા લેવા હોય તો
દિલ્હી લાયા હે નવા નવા.
લેવાના કાકા, મારે લેવાના.
લેવા હે?
ઉવ્વ.
લે ભેમા બતા ને નક હું પાછો ભાવ ત્યાં કરીશ ને તો કાઠું પડશે.
ના, એમાં હું ભાવ ત્યાં ત્યાં બતાવો ને, એમાં હું ડોહા.
લાવો ડોહા, લાવો, બેહો હેઠે.
લે હું બતાવીશ તો પછી હમણાં પંચર ના પાડતો ને પંચર ના ચાલી જાય ના આવવાના.
ના ના, એમ તો નહીં પડ્યું પણ
લે બતા.
હા, બે હોન ચાકણ.
હા હા, હેઠે બેહો.
હા, બેહો.
હા, આ તો બે હોન.
હા, અહીંયા જ બેહવાનું હોય ને ત્યાં કે તમને
હા હા,
પેલા પાણી પીએ.
ખાટલા બેહારીએ.
પીઓ પીઓ.
પીવાનું પીવાનું હોય
પીવો પીવો. હોય હોય ના ઢોરવાનું હોય.
તોડવાનું હોય.
એ પીવાનું હોય ડફોર.
પેલા કહેતા નહીં મેં પીવાનું કીધું તને તમારે વળી કે ઢોરવાનું હતું તો પછી
હવે કઈ અહીંયા કઈ સોનું ભરીને નહીં મેલ્યું
શું લેવાનું કયો?
લુગડા
હોય.
લુકડા લેવાના હે?
હોય આ બંકાના અમારા મંગાના બતાવો રૂકડા.
લ્યો, મસ્ત શર્ટ જુઓ, એક નંબર શર્ટ હે. પહેરીને કરશો ને તો બજારમાં એમ કહે કે આ શર્ટ તો લાયા.
એટલે મંગા, એટલે આ તો જૂના કપડા નહીં લાગતા?
જૂના જ લાગે પણ મસ્ત.
જો આ બંડી મસ્ત હે, આમ જુઓ ખાલી તમે પહેરશો ને તો બજારમાં બધા એમ કહે કે આવી બંડી છે લાવો હો.
મસ્ત હે ને? લઈ લે લઈ લે ફટાફટ.
તમારે કામડી બાંધવા લેવી છે? કામડી જુઓ.
લ્યો,
એ તો હું જોઉં હું મારી રીતે.
અરે જેવી તેવી ના હોય.
લ્યો,
કાકા, એક શર્ટ આ રહ્યું.
આ બંડી પહેરો, મસ્ત લાગશે.
એ લઈ લે તો. લે બંડી,
આ બંડી જુઓ ખાલી.
બંડી એ બરોબર.
બંડી બરોબર છે ને?
હા હા હા, ભલે હોય મહાકાલ.
મહાકાલ હે.
તમારે ડોહા શું લેવું હોય? ધોતી લેવું, પેન્ટ લેવાનું હોય?
અરે ભમતાજી શું કરો હો?
આવો કમસાજી, આવો આવો.
આવો કમસા કાકા.
આવો આવો આવો.
હા, રૂકડા વાળા આયા છો.
એ આવો આવો.
લુકડા વાળા આયા એમ ને?
લ્યો, આ પેન્ટ લેવાનું હોય?
હોય.
લ્યો, મસ્ત પેન્ટ છે જો.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
પેન્ટ હારું કાકા.
સાયલો હારો હો, બે મસ્ત.
હા, ડોહાન જય માતાજી કરો.
એવું, જય માતાજી,
હોય.
સીતારામ, જય માતાજી સીતારામ.
કાકા એક પેન્ટ લીધો.
જય માતાજી.
હા, લઈ લે.
ક્યાં ગામના મહેમાન?
અમા બાજુના ગામના છીએ.
અમે બાજુના ગામના હી હારી.
એવું એમ?
એટલે કૂતરા કઈડે શું હોય તો?
ના ના, કૂતરા ના કાઢે.
ના, એ તો રહેવાનું એમનું.
હા, તમારે કામડી અસલ હે જુઓ ડુહા.
લો ડોહા જુઓ, આમ જુઓ, નવા ધોતિયા લાયા હી.
આંબળી તો હાડી હે.
આમ જુઓ, આમ જુઓ, ચબ્બા થાય, ધોતિયું બનાવવું તો ધોતિયું
માથા માથે એવી હે. આ શર્ટ હે બીજું હો, આ
લઈ લે કમસા, લઈ લે
થાય.
છોકરાના માપનું શર્ટ હે.
લઈ લે.
નવરાત્રીના ટેન્ટમાં પહેરીને નાચશો તો તમે આમ
હા,
ખુશ થઈ જાઓ, ખુશ.
તમે હાઈલાઇટ દેખાવો.
એવું
આ કા જો તું ખાલી છોકરા.
લ્યો, આમ જુઓ, આનો ચબ્બો બનશે.
મંગા
ડાયરેક્ટ પહેરી જ નાખવાનો, એવું ના
જોવું તો
કાકા મને તે
હોય.
પડે ને, જોવું તો પડે ને.
ડોહોની ફોલામણ વાળા હો, ધ્યાન રાખજે.
હા, ચેક કરો, આનો ચબ્બો બનશે.
હા હા,
બધું ખાલી કરીને જતા હે.
આનો જબ્બો બને એમ?
ઓવે, એનો ચબ્બો બનશે. લઈ લ્યો, લઈ લ્યો,
બસ બસ, હવે ભગત બધું ના ફેંચશો ડોહા, બધું ના ફેંચશો.
લે ભમતાજી, કેવું હોય
હા, જબરજસ્ત છે લે.
એક નંબર લાગે હે, એક
એવું?
લઈ લો લઈ લો, તમે કોઈને પૂછશો જ નહીં, લઈ લો તું.
નંબર. હા, કાપડ એક નંબર, ઓરિજિનલ કાપડ હે, ઓરિજિનલ કાપડ હે એકદમ.
આ વારી દો,
હા, હવે આનો મને ભાવ કહી દો. કેટલું લીધું લે?
શર્ટ નહીં લેવું, તમારે લેવું?
નહીં, આના આ શર્ટ નહીં લેવું.
આ એ વારી દેજે.
એવું
આ ત્રણ વસ્તુ લીધું મેં.
ડોહા આ શર્ટ જો ખાલી તાર પ્યારે હોય.
શર્ટ હું નહીં પહેરતો.
મસ્ત શર્ટ જો પ્યા.
લ્યો તાન ડોહા, આ તમારો.
મેલા જેવું નહીં લાગતું ભમતાજી?
હોવે, મને લાગે ધોયા વગર આવી ગયું લાગે.
લો આ ધોતિયું.
હોવે
લે તા ખબર નહીં પડતી ભેમલા.
આ બધા કમ્પ્લીટ જ છે.
બે બે ભેગું અરે બે બે ભેગું.
આ અમુક બચકા એવા બાંધેલા આવે ને તે બગડેલા ને અમુક મારા બેટન ઓનલાઈન મંગાવવા પડે છે બચકામાં.
નહીં, બરોબર બરોબર નહીં. કમસાલ દઈ દે, રવા દે.
એલા પણ લઈ લેવા દો ને તમે ભલા માણસ.
તમને આ સારું લાગશે,
એટલે ના ભાઈ, અમારો માણા હે, તમે ફોરલામાં કરીને જતો રહો આલી આલી, પછી વાહ અમારે ભોગવવાનું.
તમને આર્યું મસ્ત લાગશે.
આ રાખો
હારું તમે
આ લઈ તમારે
તમારી જોડે.
હારો રાખશું અમાર. દોહા તો બહુ બોલી એમાં હો, હું પૂછી જો ખાલી.
સાંભળો ને, આ અમને પાકું કર્યું બરોબર. આ ધોતી ના ચબ્બાનું કાપડ
લો આ વાર દો, એ વાર દો, એ આપણું હે.
એટલે આ તો વારવા ના હોય ભલા
એવું.
લા વારું પડે ભલા માણા,
આદમી.
એટલે
લ્યો આ એ વાર દો.
તમે
આ ડોહાનાલ વાર દે રહ્યું.
મને આવું વાર્તા નહીં ફાવતું. આ ટ્રેન્ડિંગ શર્ટ ને આજે એટલે મને ના ફાવે.
પેલા પચાસ રૂપિયા વીસ રૂપિયા
પૂછી લઈએ રે એને પેલા શું કે
પાણીના તો નેખરવા જોઈએ ને યાર.
તે ચા પાણીના પચાસ રૂપિયા કાઢ લેવાના, અમે દોઢસો કાઢ લેવાના.
ભલા માણસ, તમે અમને છેતરવા બેઠા હો.
હવે હું શું કહું, બીજા અમે આવશું એટલે બધું ખરીદી લેવું અને પાંચ હજારનો સામાન ખરીદશું હાલતા.
પેલા ભાઈ પેલા ભાઈનો એક ધોતિયું
લે આ છસો રૂપિયા રાખ અને આનો હિસાબ કર્યો નહીં હજુ. આનો તમે હિસાબ નહીં આલ્યો ને.
સનો બધો આવી ગયો ભલા માણસ, શું તમે જુઠ્ઠું બોલો?
આઈ ગયો. એટલે આ છસો રૂપિયા ના આઈ જાય.
ચા નહીં આયા યાર. એક બે ત્રણ ચાર પાંચ ને સો
એટલે સમજાય કમસા
આઈ ગયું, આઈ ગયું, બધું આઈ ગયું.
ના આવે
દામ હાલ દે ને
એ બધું ના આવે યાર, આવું તો ના હોય.
લ્યા છસો. એટલે આ સમજાય ભેમલા.
ભલા માણસ લાવો.
તો મંગા હાલ દે, નહીં લેવું જાવ દે તાર.
લે આવું.
નહીં કાકા, મારે લેવું આ. નહીં લેવું હાલ.
એટલે લેવડાવ છોકરો આટલી બધી જીત કરે છે ને તમે લેવડાવતા નહીં
લેવું આ.
હા એટલે ફોહલાવા આવી ગયા છોકરાને,
યાર.
હોવે
એટલે ભલા માણસ
એના કેટલા કીધા પણ પૂછી જુઓ.
એ જે કીધા ઓલો રાજી થઈને બરોબર.
એટલે એવું ના હોય, તમે સમજો ને, એવું
આમાં કઈ આટલા બધા ઓછા
હા
ના હોય.
ના હોય યાર.
મંગા આમ જો રવા દે, નહીં લેવા જવા દે.
કેટલા થયા રે પાસ અમારે ભાવ તો કરવા દે.
લેવા માં તો
સિત્તેર રૂપિયા કર, પચાસ રૂપિયા કર ને ટોપીના પચાસ
એક તો પૈસા નહીં, દાડીએ જઈને ભેગા
પચાસ
પચાસ વીસ સિત્તેર
કરો હો ને.
પચાસ અને એકસો ચાલીસ રૂપિયા હતા.
હોય એકસો ચાલીસ એના બસો એકસો નેવું થયા.
એટલે હો કરો ના ના હો રાખો.
ચારસો
ચારસો એટલે પાંચસો ને નેવું.
ચારસો છસો પાંચસો નેવું છસો સાતસો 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 રૂપિયા આલો હેડો, ગમે કરીને હેડો ને તમે.
હા, સાતસો રૂપિયા હાલ દો.
સાતસો રૂપિયા તો હે નહીં ને, હાથનું ખાવાનું નહીં થાય હો મંગા.
હાલો ડોહા,
હો લાવો ને, છોકરો જીત કરીને બેઠો ને તાણ
લ્યો ભાઈ.
કેટલા ખૂટે?
પાંચસો હાલો ને ખાલી.
ખાલી લ્યો તમે તાર.
હોય
બસ જાય
હવે બીજી દાન આવતા નહીં ભગત હો ડોહા.
લેવા લેવાનું કઈ તમારે?
ના હવે નહીં લેવો અમારે ડોહા ના બે હજાર નું કરીને આવી ગયો.
બીજું જોતું હોય તો કહેજો પાહા.
ડોહા.
એ કાકા, એ કાકા, મારો ઓલો શર્ટ લેવું હોય પીળું.
હા,
એ હાલો આ ભાઈ છોકરા શર્ટ શર્ટ લેવું હોય હાલો ને.
અરે શર્ટ આલો મને, આલ્યું આલ્યું. આલ્યું.
ચોર્યા હોય ના ઘરે આયા પા.
આર્યું ઘરાક આવે છે ને.
કેવું હોય ભમતા કાકા?
નહીં હારું મેલ દે. નહીં હારું ને ભમતાજી, નહીં હારું ને મેલ દે,
છોકરા જવા દે ને, નહીં સારું બરોબર.
મસ્ત મસ્ત.
એ આર્યું શર્ટ ચેવું છોકરા જો મસ્ત ને.
મેલ દે, મેલ દે.
આ યાર મસ્ત વ્હાઈટ કલરનું શર્ટ, વ્હાઈટ કલરનું શર્ટ એ તો ખાલી
એટલે એ તો મેં જોયું મેલું હોય.
બીજા નહીં બીજા?
થોડો ડોસીને હાલવાનું એટલે ધોઈ નાખશે તમને.
બાબા જાતર બતાડો. એટલે બતાડ ને આમાં આ શર્ટ ચેવું મસ્ત ને.
શર્ટ કમ્પ્લીટ આમ જુઓ ને યાર, ખાલી આમ શર્ટ કેવું શર્ટ કાપડ કેવું જુઓ ખાલી.
જો એ આર્યું શર્ટ, આ રીતે ટ્રેન્ડિંગ હે જો ખાલી
એ તો પણ વેચાઈ ગયેલો ડોહા, આપણે ના લેવાય.
વાવ,
વાવ નહીં, બંદી છે બંદી.
પાછું હાલ દો.
બતાડ્યું.
કેટલામાં આપ્યું એમને? તો આજે મારે લેવું હોય.
જા લઈ લે. એના આડે ચારસો રૂપિયા હતા, પાંચસો રૂપિયા હાલ દેજે.
મારે લેવાનું હોય, મારે લેવાનું હોય કન્યા.
હવે પૈસા આલી દીધેલા હે, શું લઈ લે?
કાકા, આપડે પચાસ રૂપિયા વધારે આપો ને, શર્ટ લઈ લો.
લાય પચા.
એ હે
તમે આપો.
એટલે પૈસા ઉડી જા પકડા.
એ કન્યા લાઈન પૈસા મારા કાકા આલ દીધા.
મંગા તો માર ખાઈશો.
કમસા ડોહા જો બધાડે જો
હા, આ ડોહો બગાડવા જ આવ્યો લાગે.
શર્ટ વેચે જેલો હે ને પેલા કે લઈ લે તું.
તો આ આ શર્ટ આપી દો.
ચેલા લેવાના હાના
પચાસ રૂપિયા,
હવે એવું એક તો ફ્રી હાલ દેવાનું લઈ લે.
એ ના હવે યાર, એ
ફ્રી ના હોય, કાપી ના લ્યા
હવે બરોબર હે,
ભલા માણસ
પૈસા, કાપી ના લ્યા ભલા માણા.
કશું કાપ્યા નહીં ભલા માણસ, જેમ માગે માલ્યા.
ભલા આ હારું એનો બસો રૂપિયામાં દળ જો.
તો આ તો આરી શર્ટ આપી દો.
દેડસો રૂપિયા દૂંગા.
આ ભાઈ પહેર્યું એ ભાઈએ.
દેના હે તો બોલ.
એટલે આ તો મેં તૈયાર બનાવડાયેલો કુર્તો હે યાર, આવું ન હોય.
એટલે એને હાલવા બે હજાર રૂપિયા હાલ તું બોલો, હાલો એને.
બે હજાર હાલ દો.
હો
આટલા અંદર બંડી પ્યારી હશે તેની.
હવે બંડી તો હે
ઘાટ ઘાટ ઘાટ.
લે નહીં લેવું લે, નહીં લેવું નહીં લેવું.
આ ડોહા દુકાનો નહીં.
ના, લઈ લઉં કાકા, આપણે લઈ લો ને એવું.
પંદરસો હાલ દેજો ને.
ના ના નહીં લેવું,
કાઢવા જ દેવું તું.
જવા દે ને પછી કાઢીને બખારો કરે તો શું કરવાનું?
એટલે આ લઈ લો ને,
એ વાત સાચી.
હોવે
કશું નહીં લો, પંદરસો હાલ દો.
ના કાકા, મને આર્યું લેવું હોય લેવરાવો.
જો છોકરો તમે જીત કરે હે.
શું લેવું?
આર્યું આર્યું પહેરી રહ્યું.
આ હોટી ભારી બંધ થા ને.
આમ તો કાકો મારશે હોય.
લો લો હાલો હાલો કાઢે ને
ના ના નહીં લેવું ભગત.
ના
લઈ લો ને,
ડોહા હવે તમે પેક કરો ફટાફટ હેડો.
પાડે તો તારું શું?
અને આ છોકરા રોવડાવશો નહીં તમે.
લેવા દે
પૈસા આવી ગયા ને?
હવે આવી ગયા પૈસા એમને.
આવી ગયા.
આવો હે ભલા માણસ, આ
હારું ના જઉં હું.
કાટ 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 કાટ.
છોકરો તો શીખર ચોર લાગે મને તો.
લે લે, દ્યો જો ભમતાજી, દ્યો જો ને.
એટલે ચોરે
છોકરો ચોર હે તમારો હે.
એ તો આ પડી તું, આ ભોંય પડી તું.
હા પણ આ ઈશારા કરતો તો હું ભારી ગયો તો, ઈશારા કરતો તો આ ડોહો.
લે મેલી દેવાનું કહેતો તો હું તો.
ડોહા તમે છોકરા જોડે રહીને પછી ચોરી.
લે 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 પૈસા આવી ગયા ને આપડે બધાય.
આવો
લે આડા હે ને અરે નખો.
બાંધો બાંધો. એટલે એટલે આમ ચમ કરો હો?
લે
એટલે આ છોકરો કેમ આમ કરે હે?
લે ભમતાજી, દેવાના બે દેવાના એને.
તમે ફટાફટ જાઓ, એ છોકરો ગાંડો અમારે.
લે મારું ચંપલ લઈ ગયું ને હું.
લ્યા
એ નવું લઈ લેજો આગળ જઈને, જાઓ.
જાઓ
એટલે નવા જ લાવ્યો હજુ હમણાં, આમ જુઓ ને.
એ બીજા નવા લઈ લેજો, લાવો એ મેલતા જો અમારે કામ આવશે.
ના ના યાર, આવું ના કરશો શું
તેરસો રૂપિયા લે આખા. જાઓ
તેરસો ની આવું ના કરશો યાર. ચંપલ છોકરા જોડે મંગાવો.
જાઓ, તમા આગળ ટકન તો લઈ લેજો.
આગળ તો અમે ચા તકશે.
લો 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 બગા આવે, ચા પીવો અમારા નેકરો હળો.
લો ચા મી કે લે બે શું કરી?
ચા
એ ચા નહીં મેકતા એમ કહું. જાઓ જાઓ તમે ચા ભેગા થો, ભેગા થો એમ કહું, ચા ભેગા.
ચા પીવડાવતા તો ને. એટલે મારે પાણી પીવાનું હજુ પાણી નહીં.
એટલે પી લે, પાણી પી લે.
હા પેલો એ પાણી લેજો, ઓછું પીજો હો, બહુ પીતા નહીં.
લે મને પીવરાઈ દે.
ભલા માણસ હતા તો પાણીની પરબો બંધાવે, તમે થોડુંક પાણી પીવાની વાત કરો છો.
આમાં તો ખાડા કરાવશું, પરબ નહીં, ખાડા કરાવશું અમે.
ઓય ઝટકા મશીન મિલવાનું બાકી હજુ તું એરા.
એ ઉપાડી ઉપાડીને લાવે ખબર હે?
આ ડોહો ધીમે પાહો જબરો હો. આ ડોહો જબરો પાહો.
તે ઉપાડી ઉપાડીને લાવે કે પરબ બંધ આવે. આ પરબ ચા કે મેં પરબ જોઈએ નહીં છે.
એ આપણા ગામમાં લઈ જવું પ્યામાં ડોહાન.
ના તમારા ગામમાં નહીં આવો અમે.
અહીંયા મારો શું કરવાનું અમને
લે પકડ.
આપણે મારે એટલે આપણાને શું આ
તાણે? હા અરે અરે આપણા દેશમાં આવે એટલે આપણે અમને કઈ ના કહીએ, એમના દેશમાં છે એટલે મારે અરે શું.
એવું એમ?
હા આ તો આ ડોહાની જબરા હે.
તમે શું હું શું કહું, તમે ઓલા ભાઈ કનો છોકરો હતો ઓલો ગાંડો?
છોકરો તો કોઈનો નતો, કોઈનો નતો.
હા, એટલે આવું ના હોય.
એ છોકરો ગાંડો હોય, એ અમારા કોઈનો છોકરો નહીં.
ચંપલ લઈ ગયો, મારે ચંપલ તો મંગાવો,
ગમે તે ડોહાન ભરે એટલે કાકા કાકા મંડી જ પડે હે. એ છોકરો કોણ અમને ખબર નહીં.
ઓય અમે નહીં એવું રખતા.
લે
ચંપલ મંગાવો યાર, આવું ના હોય.
લ્યો લ્યો મારા ચંપલ લઈ લ્યો.
હા તો લાવો,
લ્યો
એક જ આલો, એક જ લઈ જાઓ, એક જ આલો.
એક એક તો એક લાવો ને એક.
લે જાવ દે ને, ચંપલ નહીં લીધું, એક ચંપલ લઈ લે. લે ડોહા મને
હા એક જ લેવું, હારી એક લઈ લો. આમ તો જોડી થઈ રહી ને કમ્પ્લીટ.
ખાઈ લે પેલા જલ્દી પ્યાન ના હવે સાયકલ લઈ લો.
હા હેલો, સાયકલ હોય, સાયકલ કાઢો. અમે
તે તો પણ નાખી એવી ને સાયકલ.
એ આવજો હો ડોહા.
બીજે વાહમાં
એટલે નહીં બોલાવા વાળી.
એ સારું
બીજે જઈએ અમે.
એટલે ખાલી કહેવાનું હોય.
હવે બીજે કાન જવું પડશે ને તો ખારો ખારો ઓકરો થઈ જાય તે.
હાકે લઉં કે હાકે લઈ? હવે એ જબર કમી ગયા નહીં પણ મારા હોટલમાં ખાવું હોય હોટલમાં
આજ તો જબર કમાણી થઈ શું હા હોટલમાં ખાવું રે. હાલો જલ્દી બે, હાલો બીજે જઈએ.
જાવ દે તાણ. હવે લુગડા લેવાનો હાથ
જય માતાજી.
જાવ દે.
એ આવજો હો.
એ લુગડા લઈ લો લુગડા.
એટલે ભમતાજી બજારમાં જોતો ને ત્યાં આવી પાંચ પાંચ ફૂટના કાપડ હતા.
હા કમસા, હા
મને બધું કે પંદરસો બે હજાર પચીસો રૂપિયા એવા કીધા.
તો આપણે કાપડ હારા આયા શું ગયા?
હારા આયા સસ્તા મળી રહ્યા બધું શું.
એમને તો એવું હશે કે અમને બનાવી દીધા, પણ આપણે એમને બનાયા.
ઓવે
હમ
હે થોડાક જો ને હો પણ.
એ તો ચાલે, પણ નવા જેવા લાગે છે યાર.
હમ
હોય
ચપ્પલ લાયો.
આ પાહો આવી ગયો.
તો લાય તને એ તારામાં ને તારામાં તો મારું પેલું ચંપલ લઈને આવી ગયું એક.
તો હું લઈને જતો રહું.
તો આ હું લઈને જતો રહું.
બોલ્યા.
હા, લઈ જતા, આવતો નહીં વરીનો.
જોડી થઈ ગઈ. તો જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો છે અને અમારી ચેનલ ચેતન હનુમાન ઓફિશિયલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.